મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર અને એકાદશી છે. આ ભીમ અગિયારસ છે, જેઠ સુદ અગિયારસ, નિર્જળા એકાદશી. પણ અટાણે શરીર સ્વાસ્થ્ય સૌનું સારું ના હોય. હું સલાહ નથી આપતી કે તમે નિર્જળા એકાદશી કરો, પણ ફક્ત એકાદશીનું એકટાણું કરો. પણ ઘઉંની વાનગી ખાઈ, ચણાની વાનગી ખાઈ અને કરો. ચોખાની કોઈ વસ્તુ ખાવી નહીં. તેમજ સાંજે એકટાણું કરવું 7:30 પછી, મહાદેવજીની આરતી થઈ જાય પછી એકટાણું કરવું. તમને દોષ લાગશે નહીં, પણ તમારી તબિયત સાચવશો. અટાણે ક્યાંય ઝાડપાન છે નહીં, ઠંડારક છે નહીં. આગળના જમાનાની વાત જુદી હતી, ત્યારે બધે ઝાડપાન હતા, ઠંડારક હતી અને જેટલા ફળ ફૂલ ખાવાય ને એની છૂટ હતી. ક્યાંય વેચાતા લેવાના હતા નહીં, ઝાડમાંથી ખરતા હતા, માણસો ખાતા હતા. આજે હરેક ફ્રૂટ મોંઘું છે, કોઈ લઈને ખાઈ શકે એટલી શક્ત નથી. અટાણે સામાન્ય કેરીના 150 રૂપિયા છે, સામાન્ય ટેટીના 50 રૂપિયા છે. તો ફ્રૂટ અતિશય મોંઘું છે, દૂધ અતિશય મોંઘું છે, 65 રૂપિયા, 70 રૂપિયા ભાવ છે. આગળ માણસો દૂધને ફળ ફ્રૂટ ખાઈને રહી શકતા, એટલે નિર્જળા એકાદશી કરતા. નિર્જળા એકાદશીમાં પાણી પણ પીવાનું ના હોય ને ફ્રૂટ પણ ખાવાનું ના હોય, તો આવી અગિયારસ ન કરવી. ભગવાન માફ કરે મને, તમને સૌને પણ માફ કરશે. વિશ્વાસ રાખજો તમે મારામાં, ભગવાન શ્રી કૃષ્ણમાં વિશ્વાસ રાખજો. થાય એટલું જ કરવું, વધારે ના કરવું. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. આજે બકરી પણ છે અને અગિયારસની વૃદ્ધિ છે, પણ એ સૂર્યોદય સમયે જ સમાપ્ત થઈ જાય છે. એટલે એવી અગિયારસ કરો તો પણ ના વધે. એટલે મંગળવારે કોઈ અગિયારસ કરવી નહીં, નહીંતર વધશે નહીં. વૃદ્ધ તિથિ છે, પણ સૂર્યોદય સમયે જ સમાપ્ત થઈ જાય છે અને એવા ટાણામાં કોઈ હજી ઉઠાય ન હોય. 6:05માં કોણ ઉઠવું હોય? આજકાલ બધા મોડા સુવાળા, મોડા ઉઠવાવાળા, 8-10 વાગે ઉઠતા હોય તો એમાં અગિયારસ પણ થાય નહીં. માટે સોમવાર અગિયારસ કરી લેવી. હું વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક જ કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર 96242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.